નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, ધોરણ 3થી 8ના માસવાર કાર્ય દિવસો અને વર્ષ 2024-25 માટે શૈક્ષણિક અભ્યાસક્રમ આવી ગયો છે, માસવાર આયોજન આવી ગયું છે, તો તેને લઈને આજનો વિડીયો છે. તો વિડીયો પૂરો જોજો, જેથી કરીને તમને પૂરી માહિતી મળી જશે. તો ચાલો આજનો વિડીયો શરૂ કરીએ. મિત્રો, શૈક્ષણિક માહિતીને લઈને ઘણા બધા વિડીયોઝ મેં બનાવેલા છે. માસવાર આયોજન હોય કે કાર્ય દિવસ હોય, તમામ વિડીયોઝ આગળના વર્ષના પણ મળી જશે. અને અત્યારે જ નિયામકશ્રીએ જે પરિપત્ર કરીને માસવાર કાર્ય દિવસો અને માસવાર આયોજન 2024-25 શૈક્ષણિક વર્ષને લઈને આપી દીધું છે. જૂન 2024થી મે 2025 સુધીના કાર્ય દિવસો તમે જોઈ શકો છો, જેમાં જૂન મહિનામાં 14 કાર્ય દિવસો છે, જ્યારે મે મહિનામાં 3 કાર્ય દિવસો થશે. હવે માસવાર આયોજનની વાત કરીએ તો Gujarati મીડિયમનું માસવાર શૈક્ષણિક આયોજન વર્ષ 2024-25 લઈને આવી રહ્યું છે, જે ધોરણ 3થી 8 માટે છે. અને હવે તમે જોઈ શકો છો કે ઇંગ્લિશ મીડિયમ માટે જે શાળાઓ છે તેમના માટે પણ શૈક્ષણિક આયોજન આવી રહ્યું છે, જે પણ ધોરણ 3થી 8 માટે છે. આ તમામ આ પરિપત્ર હું નીચે લિંક ડિસ્ક્રિપ્શનમાં મૂકી દઈશ, ત્યાંથી પણ સીધું ડાઉનલોડ કરી શકશો. તો મિત્રો, આજનો વિડીયો હતો એ આ અપડેટને લઈને હતો. વિડીયો કેવો લાગ્યો જરૂર કહેજો. વિડીયો ગમે તો લાઈક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાઈ દેજો, જેથી કરીને તમને નવા નવા અપડેટ્સ મળતા રહે. Thank you very much. જય શ્રી કૃષ્ણ. અને આજનો વિડીયો બહુ ઉતારી હતી મારી દીકરી માનુષી. જાઓ રમો.
જય શ્રી કૃષ્ણ.